નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં નગરપાલિકાના સદસ્યના શેડને તોડવા માટે એક દિવસના સમય આપવામાં આવ્યો, તેમજ ભાજપના હોદ્દેદારોને સીડી તોડવામાં નથી આવી અને એને પણ એક દિવસનો સમય આપવામાં આવ્યો છે, જે ભાભરમાં ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. મામલતદાર દ્વારા કડક ચેતવણી આપી છે. એક ઉચ્ચ હોદ્દો ધરાવતા વ્યક્તિઓને પણ સીડી તોડવા માટે એક દિવસનો ટાઈમ આપ્યો છે, જ્યારે બ્યુટી પાર્લર ચલાવે છે, જેનું પરિવાર ઉપરના મળે હતું, તેમ છતાં પણ એને સીડી તોડી પાડવામાં આવી કેમ? જ્યારે નગરપાલિકાના સદસ્ય અને ભાજપના જૂના હોદ્દેદારોને એક દિવસનો ટાઈમ કેમ આપ્યો હતો? જ્યારે બ્યુટી પાર્લર ચલાવતા તેનું ફેમિલી ઉપર હોવા છતાં એની સીડી તોડી નાખવામાં આવી કેમ? લોકોમાં ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. Reporter Yogesh Joshi, ABHI CRIME NEWS, Bhabhar.
આજે ભાભરમાં દબાણ હટાવવાની કામગીરી ચાલુ હતી અને તિરુપતિ કોર્નર ઉપર મારી દુકાન આવેલી છે, પહેલા માળે Mansi beauty parlour. Mansi beauty પાર્લરની અંદર હું ઉપર જ હતો, કામ ચાલુ હતું, કસ્ટમર પણ હતા અને મારો સમસ્ત પરિવાર પણ હતો. માટે કહેલ કે ભાઈ, તમે નીચે ઉતરી જાઓ. મેં કીધું, સાહેબ, નીચે તો ઉતરી જાઉં, પણ 5 મિનિટ તમે રાહ જુઓ, મારે કસ્ટમરનું કામ ચાલુ છે અને કસ્ટમરનું કામ ફ્રી થાય તો હું તરત ઉતરી જાઉં નીચે બધા સમસ્ત પરિવાર સુધી. પણ આ સત્તાધીશોએ કોઈ પણ મારી ના સાંભળી અને મને નીચે ઉતારી અને મારી દુકાનની સીડી તરત તોડી નાખી. આજે અહીં મારો આખો પરિવાર દુકાનની અંદર સલવાયો હતો અને સમસ્ત ગ્રામજનોની મદદથી સીડીનો ટેકો આપી અને મારા પરિવારને અને મારા કસ્ટમરને નીચે ઉતારેલ છે. માટે અહીં બધાને બબે દિવસની મહેતલ આપી છે સીડીઓવાળાને અને મને 5 મિનિટની પણ મહેતલ નથી આપી. માટે કંઈક કરવું.